પોરબંદરમાં નવરાત્રીના તહેવારો દરમિયાન ચોપાટીની આજુબાજુમાં જુદા જુદા સ્થળોએ મોટી સાત જેટલી ગરબીના આયોજન કરવામાં આવ્યા છે અને ત્યાં દરરોજ હજારોની સંખ્યામાં શહેરીજનો ગરબીની મજા માણવા માટે અને ગરબે રમવા માટે ઉમટી પડે છે. પરંતુ નગરપાલિકાના તંત્ર દ્વારા અનેક જગ્યાએ સ્ટ્રીટ લાઇટોનું સમારકામ કરવામાં આવ્યું નથી. તેના કારણે અહીંયા અનેક જગ્યાએ અંધારા જોવા મળી રહ્યા છે. પોરબંદર શહેરના જુદા જુદા વિસ્તારોની સાથોસાથ ચોપાટી ઉપર પણ ઠેર ઠેર સ્ટ્રીટ લાઇટો બંધ છે તથા મુખ્ય લાઇટ ટાવર બંધ છે, જેના કારણે શહેરીજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાથી લસરપટ્ટી મેદાનમાં પણ મુખ્ય લાઇટ ટાવર ઘણા લાંબા સમયથી બંધ છે. એ જ રીતે નગરપાલિકાના પાર્ટી પ્લોટના આગળના ભાગે આવેલા પાર્કિંગ સ્થળ પણ અંધારામાં ગરકાવ થઈ ગયું છે. પોરબંદર નગરપાલિકાનું તંત્ર શહેરીજનો પાસેથી મોટી માત્રામાં સ્ટ્રીટ લાઇટ વેરાની વસૂલાત કરી રહ્યું છે, પરંતુ બીજી બાજુ સુવિધાઓ આપવામાં અખાડા કરી રહ્યું છે. ત્યારે વહેલી તકે નગરપાલિકાના તંત્રએ શહેરની ચોપાટી પરના અંધારા દૂર કરવા જોઈએ અને નવરાત્રી પૂર્ણ થાય તેની પહેલા બંધ સ્ટ્રીટ લાઇટો અને લાઇટ ટાવરનું સમારકામ કરીને ચોપાટીને ઝળહળતી કરવી જોઈએ તે ઇચ્છનીય છે.
હાલમાં નવરાત્રિનો પવિત્ર તહેવાર ચાલી રહ્યો છે અને પોરબંદરની ચોપાટીની આજુબાજુમાં સાત જેટલી જગ્યાઓએ ગરબીના આયોજન થયા છે અને મોટી સંખ્યામાં શહેરીજનો છે એ ગરબીમાં રમવા માટે ઉમટી પડે છે. પરંતુ મહત્ત્વની બાબત એ છે કે જ્યાં પાર્કિંગ રાખવામાં આવ્યા છે તે હાથી લસરપટ્ટી અને શૌચાલયવાળું જે પાર્કિંગ છે ત્યાં સ્ટ્રીટ લાઇટો બંધ છે અને મુખ્ય જે લાઇટ ટાવર છે એ પણ ઘણા સમયથી બંધ છે. રાત્રિના સમયે અહીંયા અંધારા હોવાથી કોઈપણ પ્રકારના બનાવ બની શકે છે. માટે નગરપાલિકાના તંત્રએ હાલમાં નવરાત્રિના તહેવાર દરમિયાન વહેલી તકે અહીંયાની બંધ સ્ટ્રીટ લાઇટો છે તે શરૂ કરવી જોઈએ અને હાથી લસરપટ્ટી મેદાન છે તેનો લાઇટ ટાવર પણ તાત્કાલિક શરૂ કરવો જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.